એ લુખ્ખી રાંડ, મારી વાત સાંભળી લે. તને હેમ હશે કે હું છે ને આમાં સમાધાન કરીને ટૂંક સમયમાં.
તો નમસ્કાર મિત્રો, વિડીયોમાં તમારું હાર્દિક સ્વાગત છે. તો મિત્રો, હાલમાં એક રોયલ રાજાનો નવો વિડીયો હાલમાં વાયરલ થઈ રહ્યો છે, જે તમે આગળ વિડીયો જોયો અને તમને વિડીયો પણ પૂરો આગળ બતાવીશ, એટલે તમે વિડીયો પૂરો જોજો. અને મિત્રો, કીર્તિબેન પટેલને રોયલ રાજાએ એવું કીધું કે તને એવું હશે કે સમાધાન કરીને હું બહાર નીકળી જઈશ, એ તું મનમાંથી કાઢી નાખજે, તો કાયદેસર બદલો લેવામાં આવશે, એવું કિર્તી પટેલને રોયલ રાજાએ કીધું છે મિત્રો. અને તમે આગળ પણ વિડીયો જોયો. અને khajur bhai સાથે તું ભલે સમાધાન કરે પણ અમે તને છોડવાના નથી, એવું ખુલ્લેઆમ કીધું છે મિત્રો, જે તમે આગળ વિડીયોમાં જોયું.
ખજૂર
અને એવું કીધું છે કે તું ખાલી ખોટો વહેમ કાઢી નાખજે, અમે તને નથી છોડવાના, એવું રોયલ રાજાએ કીધું છે મિત્રો. અને ખજૂરભાઈને ખૂબ જ લોકો સપોર્ટ કરે છે, કારણ કે તમને તો ખબર છે ખજૂરભાઈ ગરીબ લોકોની ખૂબ જ સેવા કરે છે અને ઘર પણ બનાવી આપે છે મિત્રો, એટલે લોકો તેમને ઘણા સપોર્ટ કરે છે. તો મિત્રો, તમે આ બંનેમાંથી કોને સપોર્ટ કરો છો કોમેન્ટ કરીને જરૂર જણાવજો. રોયલ રાજાનો આગળ તમે વિડીયો જોઈએ ત્યારમાં સોશિયલ મીડિયામાં ખૂબ જ ફરી રહ્યો છે મિત્રો, અને તમે જ્યાં જુઓ ત્યાં કીર્તિબેન પટેલના પણ તમને ઘણા બધા વિડીયો જોવા મળશે. અને મિત્રો, વાત કરીએ તો ખજૂરભાઈ ગરીબ લોકોની ખૂબ જ સેવા કરે છે અને ઘર પણ બનાવી આપે છે. અને આપણે વાત કરીએ સૌ પ્રથમ તો તમે હજુ સુધી ચેનલને સબસ્ક્રાઈબ નથી કરી તો મિત્રો, તમે પહેલાં અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. અને મિત્રો, આ કીર્તિબેન પટેલના વિવાદને લઈને તમારું શું કહેવું છે કોમેન્ટના આધારે જરૂરથી જણાવજો. અને મિત્રો, રોયલ રાજાએ કીર્તિબેન પટેલને ખુલ્લેઆમ એવું બોલ્યા છે મિત્રો, જે તમે આગળ વિડીયો જોયો. અને મિત્રો, વાત કરીએ તો આપણે કોઈનો વિરોધ નથી કરતા, જે સોશિયલ મીડિયામાં વાયરલ થતું હોય છે તે તમારા સુધી અમે પહોંચાડતા હોઈએ છીએ. તો મિત્રો, આજના વિડીયોમાં આટલું જ. મળીએ આપણે નવા વિડીયોમાં, પણ સૌ પ્રથમ તમે આ રોયલ રાજાનો વિડીયો જોઈ લો.
એ કૂતરી, એ લુખ્ખી રાંડ, મારી વાત સાંભળી લે. તને હેમ હશે કે હું છે ને આમાં સમાધાન કરીને ટૂંક સમયમાં નીકળી જાય. ઈ તારા મનમાં ફાકું હોય તો તું કાઢી રાખજે. આ તો કાયદેસરનો બદલો લેવામાં આવશે, આજ નહીં તો કાલ.